મહેસાણા ONGC સામે ખેડૂતો સ્વાગત કાર્યક્રમમાં પહોંચ્યા. મહેસાણામાં ONGC સામે ખેડૂતો સ્વાગત કાર્યક્રમમાં પહોંચ્યા. જમીનનું કાયમી સંપાદન, ખેડૂત પરિવારમાં એક નોકરી, ભાડા વધારા સહિતની માંગ સાથેની ફરિયાદો સ્વાગત કાર્યક્રમમાં કરવામાં આવી. 3 વર્ષ માટે હંગામી સંપાદન કર્યા પછી 18 18 વર્ષ સુધી કબજો નહીં છોડીને તેલ ઉત્પાદન કરી મોટો નફો રળવા પછી જમીનનો કબજો સુપ્રત નહીં કરવા તેમજ ભાડા નહીં વધારવા બાબતે ખેડૂતોમાં રોષ દેખાતો હતો. મહેસાણા જિલ્લાના આશરે 5000 ખેડૂતો ઓએનજીસીની તાનાશાહીથી નારાજ હોવાનું જણાવ્યું. આજના સ્વાગત કાર્યક્રમમાં પણ રાબેતા મુજબની જેમ આશ્વાસન આપી દેવામાં આવ્યું. જો સત્વરે ખેડૂતોના પ્રશ્નોનો ઉકેલ નહીં મળે તો સમગ્ર જિલ્લાના ખેડૂતો ધરણા પ્રદર્શન કરી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી. Bureau report Ashish Patel, Mehsana.